આજ રોજ ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર થતા રાધનપુર તાલુકાની નવનિર્માણ શાળાના વિદ્યાર્થીઓ અવ્વલ નંબર આવતા વિદ્યાર્થીઓના શાળા પરિવાર દ્વારા શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી.
ધોરણ દસ ગુજરાત રાજ્ય બોર્ડનું રિઝલ્ટ આવેલ છે, જે અંતર્ગત રાધનપુર તાલુકાની નવનિર્માણ વિદ્યા મંદિર શાળા પાટણ જિલ્લા તેમજ રાધનપુર તાલુકામાં શ્રેષ્ઠ પરિણામ મેળવેલ છે. એ વન ગ્રેડમાં બે વિદ્યાર્થીઓના સ્થાન મેળવેલા છે. મહેતા તિથિ હિતેન્દ્રકુમાર તેમજ દરજી શિખાત રોહિત કુમાર પંચાણું પોઈન્ટ ત્યાસી ટકા સાથે અને નવ્વાણું પોઈન્ટ સાઠ પીઆર સાથે સંયુક્ત પ્રથમ સ્થાને છે. એ ટુ પ્રજાપતિ ખુશી, ચંદ્રાણીયા હિમાંશી, પ્રજાપતિ આર્યન, પટેલ દક્ષ, જાદવ નિશાંત તેમજ બી વન મેળવનાર આઠ વિદ્યાર્થી તેમજ બી ટુ મેળવનાર તેર વિદ્યાર્થીઓ શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવવામાં આવી છે. દરેક વિદ્યાર્થી ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી મા સરસ્વતીને પ્રાર્થના તેમજ આજ રોજ પરિણામ સાથે જ વિદ્યાર્થીઓ અને વાલીઓમાં ખૂબ ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો છે અને વિદ્યાર્થીઓ દ્વારા શાળાના સમગ્ર સ્ટાફ તેમજ સંચાલન મંડળની ખૂબ પ્રશંસા કરેલી અને તેમનો પણ આભાર વ્યક્ત કરેલો દેખાયો છે.
આજના ધોરણ દસના પરિણામ વિશે આપ શ્રી આચાર્ય શ્રી શું કહેવા માંગો છો?
આજનું આ પરિણામ જોઈ અને ખૂબ જ ખુશી અનુભવું છું. સાથે સાથે સમગ્ર વર્ષ દરમિયાન જે પણ આ વિદ્યાર્થીઓ પરિણામ લાયા છે અને એમની મહેનતનો હું સાક્ષી રહ્યો છું, કારણ કે ક્યારેય પણ એ વિદ્યાર્થી વર્ગમાં નાનામાં નાનો પણ પ્રશ્ન હોય તો શિક્ષકને પૂછતા અને જ્યાં સુધી એમની શંકાનું સમાધાન ના થાય ત્યાં સુધી બેસવાની એમની તૈયારી હતી. એટલે જે પણ વિદ્યાર્થીઓ પરિણામ મેળવ્યું છે, શાળાના પ્રિન્સિપાલ તરીકે એ દરેકને આગળના ભવિષ્ય માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને એ આગળ પણ આવીને આવી મહેનત કરતા રહે એવી પ્રાર્થના.
એની અંદર અ, રાજ્યની અંદર રાજ્યનું પરિણામ ત્યાસી પોઈન્ટ આઠ છે, જ્યારે જિલ્લાનું પરિણામ એંસી પોઈન્ટ બાર છે. અમારી શાળાએ પંચાણું ટકા પરિણામ અ, મેળવેલ છે. પંચાણું ટકા અમારું રિઝલ્ટ છે, જે બદલ A one grade, A two grade તેમજ બી વન અને બી ટુ ગ્રેડ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને અમે ખૂબ ખૂબ શુભકામ- શુભકામના પાઠવીએ છીએ. તેમજ
મારી દીકરી દીકરી શિખા નવનિર્માણ સ્કૂલ રાધનપુરની અંદર અભ્યાસ કરતી હતી. એમાં શાળાના સારામાં સારા પ્રયત્નો અને શાળાના શિક્ષકો અને પરિવાર વતી જે સતત માર્ગદર્શન અને સતત અભ્યાસ કરાવતા મારી દીકરીએ જે પ- પરિણામ મેળવ્યું છે અને રાધનપુર અને શાળા અને સમાજ અને મારા કુટુંબનું નામ રોશન કર્યું છે.
Bureau report, Janadesh.